મારું નામ અમિત પટેલ છે, હું અમદાવાદથી આવું છું. અત્યાર સુધી વિડીયોમાં જોયું હતું આપણે યુટ્યુબમાં વિડીયોમાં કે આ રીતના અલગ અલગ 51 શક્તિપીઠ બનાવેલા છે આપણે, પણ રૂબરૂ આવ્યા પછી ખબર પડી આ તો બહુ સરસ જગ્યા છે અને બધાને ખાસ આવવું જોઈએ. અને ખાસ કરીને સરકારનું પણ સારું એવું આયોજન છે, બસની પણ વ્યવસ્થા છે અને સાફ સફાઈ તો એકદમ વ્યવસ્થિત છે એકદમ. તો ખરેખર બધાને આવવું જોઈએ, કેમ કે બધાથી શક્ય નથી કે 51 શક્તિપીઠ ફરી શકે, તો આ એક જ જગ્યા ઉપર બધા શક્તિપીઠના દર્શન કરી શકાય છે. તો બધાને સરકારને ખૂબ ખૂબ આભાર અને બધાને નમ્ર વિનંતી કે એકવાર અહીંયા આવે તો ખ્યાલ આવે કે શું છે. ખાલી ગબ્બરની પરિક્રમા અથવા માતાજીને દર્શન કર્યા સિવાય પણ અહીંયા ઘણી બધી વસ્તુ છે અંબાજીમાં, તો એ જોવાનું ના ચૂકે.
મારું નામ પ્રતિકા ભાવસાર છે. અમે અરવલ્લી જિલ્લા મોડાસામાંથી આવ્યા છીએ. અમે ગવર્મેન્ટની બસમાં 50ની સંખ્યામાં આવ્યા છીએ અને જે આ નરેન્દ્ર મોદીની સરકારે જે આ 51 શક્તિપીઠના એક જ જગ્યાએ અંબાજી ખાતે દર્શન થાય તેવી વ્યવસ્થા કરી છે. જમવાની તથા સુવર્ણ સારી સરસ આવી સ્વચ્છ વ્યવસ્થા જે કરી છે તેના માટે અમે ખૂબ જ આભારી છીએ કે જેના કારણે અમને આવા દર્શનનો લાભ મળી રહ્યો છે.